નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌ માતા. karuna talks માં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, જામનગર એટલે કે છોટી કાશી. ધાર્મિક કાર્ય પણ ખૂબ થાય અને સામાજિક સેવાકીય કાર્ય પણ ખૂબ થાય, અને એમાં પણ બહેનોની રક્ષાનું પણ બહુ જ સરસ કાર્ય થઈ રહ્યું છે. એવી સંસ્થાની મુલાકાતે હું આજે આવેલો છું. સંસ્થાનું નામ છે શ્રી કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહ, જેમની સ્થાપના બીજી ઓક્ટોબર ઓગણીસો ને સત્તાવનના રોજ થઈ હતી. અનેક પ્રકારના એવોર્ડ, અનેક પ્રકારની પ્રવૃત્તિ થઈ રહી છે. હું તમને એક બાય એક તરીકે પ્રવૃત્તિ વિશેની વાત કરું. અને હા, શનિવારના રોજ એમના પ્રમુખ શ્રી કરશનભાઈ પણ આપણી સાથે જોડાવાના છે, એટલે શનિવારે તમને બધી જ વિગતવાર માહિતી મળશે. તેમ છતાં આ સંસ્થાની થોડી વિગત હું આપને આપું છું. સૌથી પહેલા તો આ સંસ્થાની ગેટ પાસે પારણું રાખેલું છે. દર્શક મિત્રો, જે પણ કોઈ જીવ એવો હોય કે જેને તરછોડવો ન પડે, એ જીવનું કોઈક ને કોઈક રક્ષણ, જેને કહેવાય કે પતા નહીં કિસ રૂપ મેં આકર નારાયણ મિલ જાએગા, તો નારાયણ પાસે પહોંચાડવા માટે, આ સંસ્થા સુધી પહોંચાડવા માટે વિના સંકોચે કોઈ પણ વ્યક્તિ મૂકી શકે એટલા માટે પારણું રાખેલું છે. એ પારણા પછી આપ જોઈ શકો છો કે નાના નાના ભૂલકાઓ એ રમતા હોય છે, એ ધીરે ધીરે મોટા થાય છે અને ત્યારબાદ એ બાળકોને એલકેજી એચકેજી શરૂ કરીને બારમા ધોરણ સુધી, એટલે કે કોલેજ સુધી પણ એમનો અભ્યાસક્રમ જળવાઈ રહ્યો છે, અહીંયા શીખવાડવામાં આવે છે. ત્યાર પછી વાત કરીએ આપણે એવી દીકરીઓની, છ વર્ષથી અઢાર વર્ષ સુધીની દીકરીઓ, એમને પણ સાચવવામાં આવે છે. એમની ખૂબ જ સરસ રીતના જાળવણી, એમની કેળવણી કરવામાં આવે છે. એના માટે થઈને બ્યુટી પાર્લરના વર્ગો, સીવણ ગૂંથણના વર્ગો, અહીંયાના જે સ્કૂલના ડ્રેસીસ જે જે બાળકો પહેરે છે એ ખુદ એ લોકો ખુદ જ બનાવે છે. દર્શક મિત્રો, સ્વામી વિવેકાનંદનું એક સરસ મજાનું વાક્ય એ આમની ટેગલાઇન છે કે નારીઓની સ્થિતિ જ્યાં સુધી સુધરે નહીં ત્યાં સુધી જગતના કલ્યાણની કોઈ સંભાવના નથી. એ ચરિતાર્થ કરતું એટલે કે આ ટ્રસ્ટ શ્રી કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહ. અને એની આપણે પ્રવૃત્તિ જોઈએ તો એનો ઉદ્દેશ્ય છે એ નારીઓ કલ્યાણનો છે. એમનો આશ્રય છે તો શ્રીમતી મણિબેન મેઘજીભાઈ શાહ મહિલા આશ્રય ગૃહ છે. અલગ અલગ માર્ગદર્શનની પ્રવૃત્તિ પણ થઈ શકે છે, થતી જ રહે છે. જેમાં સૌથી પહેલા કુટુંબ સલાહ કેન્દ્ર, મહિલા કાનૂની સહાય કેન્દ્ર અને યુવતી વિકાસ કેન્દ્ર.
અનેક પ્રકારના સ્વભાવોના કારણે ક્યારેક અણબનાવ થતા હોય છે, પણ એમની આડઅસર ન આવે એટલા માટે થઈને કુટુંબ કલ્યાણ કેન્દ્ર, કુટુંબ સલાહ કેન્દ્ર પણ ચલાવવામાં આવે છે. એમનો વિકાસ ખીલે. જે બહેનો આવ્યા છે, છ થી અઢાર વર્ષની દીકરીઓ આવી છે, અઢાર વર્ષ પછી પણ કોઈ બહેનો આવે છે, એમનો વિકાસ ખીલે એટલા માટે થઈને ભરત ગૂંથણ, સીવણ, પીએનસી, પીટીસી સુધીના અહીં કાર્ય થઈ રહ્યા છે. અલગ અલગ પ્રકારની જે મહિલાઓ હોય છે, કિશોરાવસ્થામાં પ્રવેશેલી હોય છે કે ત્યાજેલી નિરાધાર મહિલા, એમનો આ આધાર બને છે શ્રી કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહ. સ્વરોજગારનું પણ અહીંયા તાલીમ આપવામાં આવે છે, જેની હિસાબે બહેનો સ્વાવલંબી થઈ શકે અને પોતાના પગ ઉપર ઊભા રહી શકે. અને ત્યારબાદ એમના મેરેજ પણ કરવામાં આવે છે અને ઓનલાઈન દત્તકની પ્રક્રિયા પણ અહીંયા થતી હોય છે. અને એમાં ઘણા સિંગલ પેરેન્ટ્સ જે હોય છે અહીંયાની, અહીંયાથી દીકરીઓને લઈ જાય છે અને ખૂબ જ સારી રીતના પાછળ ફોલોઅપ પણ લેવામાં આવે છે કે એમને કેવી રીતે સરસ રીતના સાચવે છે. અને જે તે દીકરીઓ કે બહેનો છે એ મોટા થઈને અહીંયા મળવા પણ આવે છે. એટલે ખૂબ જ સરસ મજાની પ્રવૃત્તિઓ અહીં થઈ રહી છે. હું તમને ટૂંકમાં કહું તો બાલિકા સંરક્ષણ ગૃહ, શિશુગુણ શિશુગૃહ, ઘોડિયા ઘર, કુટુંબ સલાહ કેન્દ્ર, મહિલા સાર્વત્રિક કેન્દ્ર, યુવતી વિકાસ કેન્દ્ર, આંગણવાડી કેન્દ્રો, અનેક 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 પ્રવૃત્તિઓ વિશે વિગતવાર ચર્ચા આપણને શનિવારે મળશે. ખાસ જોડાયેલા રહો. શનિવાર સુધી આ પ્રવૃત્તિની આપ રાહ જુઓ. નમસ્કાર, જય ગૌ માતા. અને હા, આપ જામનગરના છો તો અવશ્ય અહીંયા આપને શ્રીલક્ષ્મીનું દાન કરજો, અહીં મળવા આવજો અને જોજો કેટલી સરસ રીતના અહીં પ્રવૃત્તિઓ થઈ રહી છે. ધન્યવાદ.